નમસ્કાર, B T S ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આપણી સાથે હું છું રશ્મિ રાણા. એક નજર આજના મુખ્ય સમાચારો પર. સમગ્ર દેશમાં લોકસભાની ચૂંટણીના પડઘમ વાગી રહ્યા છે, ત્યારે સુરતમાં કિન્નર સમાજ દ્વારા નાનપુરા હિજડાવાડ ખાતે મતદાન જાગૃતિ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. લોકસભાની ચૂંટણીનો શંખનાદ થઈ ચૂક્યો છે. ઉમેદવારો દ્વારા ફોર્મ ભરવાની પ્રક્રિયા પણ શરૂ કરી દેવામાં આવી છે, ત્યારે સુરતમાં ઠેર ઠેર મતદાન બાબતે જાગૃતિ લાવવા મતદાન જનજાગૃતિ કાર્યક્રમ યોજાઈ રહ્યા છે. ત્યારે આજરોજ સુરતમાં નાનપુરામાં આવેલ હિજડાવાડ ખાતે મતદાન જનજાગૃતિ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં કિન્નર સમાજના લોકો દ્વારા મતદાન કરવા બાબતે લોકોને માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. તો મતદાન કરવું કેટલું જરૂરી છે અને મતદાન કરવાથી શું ફાયદો થાય છે જેવી અનેક બાબતો પર માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. તો સાથે આગામી સાતમી મેના રોજ ખાસ ટાઈમ કાઢી મતદાન કરવા જવા માટે લોકોને અપીલ પણ કરવામાં આવી છે.
અ, મારું નામ પલક ત્રિવેદી છે. હું સુરત ઈસ્ટ સીટમાં એઆરઓ છું અત્યારે અને આપણે અત્યારે અમારી સીટ પર અ, જે મતદાર યાદી અ, મતદાર અ, યાદીનો આપણે જે કાર્યક્રમ થયો હતો, તેના પછી જેટલા બી ટ્રાન્સજેન્ડરને પણ આપણે અંદર અ, મત અ, મત કરવા માટે આપણે જે અ, જાગૃતિનો કાર્યક્રમ કરીએ છીએ, તેના અંતર્ગત અત્યારે આપણે જે સાત મેમાં ચૂંટણી યોજાવાની છે તે અંતર્ગત વધુમાં વધુ મત થાય તે માટે આજે એક જાગૃતિનો કાર્યક્રમ અહીંયા કર્યો છે. અમે એમને વધુમાં વધુ આપણે અહીંયાથી મત અ, કરી શકાય તે માટે માહિતગાર કર્યા છે કે આપ આપનો પાંચ મિનિટનો પણ સમય ફાળવીને રૂબરૂ મત આપો અને સાથે જ એમના જે બી હકો છે એ સાથે આપ મત કરી શકતા હો એટલા કરી શકો.
સમગ્ર દેશમાં લોકસભાની ચૂંટણીના પડઘમ વાગી રહ્યા છે, ત્યારે આજ રોજ કિન્નર સમાજ દ્વારા પણ મન મતદાન જાગૃતિ કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. તો આજે આપણે કિન્નર સમાજના લોકો પાસેથી જાણશું અને તેઓની જે મંતવ્ય છે તે વિશે જાણશું કે તેઓ કેવી રીતે મતદાન બાબતે શું વિચારણા રાખે છે.
જય માતાજી, મારું નામ છે નૂરી કુંવર કશિશ કુંવર. અમે નાનપુરા હિજડાવાડના રહેવાસી માસીઓ છે.
આજે મતદાન જાગૃતિ કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, શું કહેશો?
અ, અમને બહુ ખુશી છે કે ચૂ- અ, ગુજરાત જિલ્લા ચૂંટણી પંચે અમને પણ અ, એક યુથ આઇકોન તરીકે આગળ વધાર્યા અને લોકોને જાગૃત કરવા માટે મતદાન વિશે અમને પણ સામેલ કર્યા એમની ઝુંબેશોની અંદર. એનો અમને બહુ ખુશી છે, આનંદ છે અને બહોળી રીતે અમે એની અંદર ભાગ લઈ રહ્યા છે.
અ, તમારા દ્વારા અલગ અલગ વિસ્તારોમાં જઈ લોકોને મતદાન જાગૃતિ બાબતે અ, જાગૃત કરવામાં આવી રહ્યા છે, તો શું કહેશો?
જુઓ, મતદાન આલવું એ બહુ અમૂલ્ય અ, આપણી પાસે અધિકાર છે. અ, લોકો કદાચ એને નહીં સમજી શકે, કેમ કે એમને તો અઢાર વર્ષ થતાં જે અધિકાર મળી ગયો છે. પણ જ્યારે વાત કરીએ છીએ અમારા કિન્નર સમાજની, અમને બહુ મોટી ચળવળ અને લડત કરવી પડી હતી, લોકોના બહુ સાથ સહકારની જરૂર પડી હતી, ત્યાં જઈને અમને આ અધિકાર મળેલો હતો. એટલે અમારી નજરની અંદર તો આ અમારા માટે બહુ મોટી વાત છે. તો અમે લોકોને એ જ રિયલાઇઝ કરાવવા માંગીએ છીએ કે તમે ઘર બેઠા ટીવીની અંદર જોતા જોતા તો કહો છો આ વ્યક્તિ નથી હારું, આ પાર્ટી નથી હારી, આ સરકાર નથી હારી, આમ થઈ ગયું છે, તેમ થઈ ગયું છે, પરંતુ એની પાછળ તમે શું કરો છો? કેમ કે લોકશાહી તો લોકોનું, લોકો દ્વારા ને લોકો માટે જ ચાલતું શાસન છે. તમે પોતે એના લીધે જિમ્મેદાર છો. તમારે તમારી જિમ્મેદારીને વિચારવું જોઈએ, સાત મે આ અવસર આપણા ગુજરાતને મળેલું છે. સાત મે કોઈ પણ બહાના વગર, કોઈ પણ જાતની આળસ વગર પોતાની પરચી લઈને નજીકના પોલિંગ બૂથ પર જાઓ અને મત અધિકારનો ઉપયોગ કરીને જે તે વ્યવસ્થિત વ્યક્તિને કોઈ પણ જાતિ જ્ઞાતિના ભેદભાવ વગર ચૂંટી લાવો કે જે આગળ આપણા ભારતને સરસ રીતે ચલાવી શકે.
જી, આપણે જે કિન્નર સમાજના જે લોકો છે તેઓ સાથે વાત કરી અને તેઓ તેઓ પાસેથી જાણ્યું કે તેઓ મતદાન બાબતે શું વિચારણા રાખે છે, શું તેઓનું મંતવ્ય છે અને તેઓએ લોકોને સાતમી મેના રોજ મતદાન કરવા માટે જવા માટે ખાસ અપીલ કરવામાં આવી છે. કેમેરામેન યાસીન મેમન સાથે રશ્મિ રાણા, BTS news, Surat.